નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં ખેડૂતો માટે એક અગત્યની યોજના વિશે ચર્ચા કરીશું. તે યોજનાનું નામ છે મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજના, એટલે કે વાડીએ ગોડાઉન બનાવવાની સહાય આપતી યોજના. આ યોજના અંતર્ગત વાડીએ ખેડૂતોને ગોડાઉન બનાવવું હોય તો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તો આ યોજનાનો હેતુ શું છે, આ યોજના કઈ વેબસાઇટ ઉપર અરજી કરી શકાય છે, આ યોજનાનો લાભ કોને કોને મળવાપાત્ર છે, આ યોજનાની કેટલી સહાય મળવાપાત્ર છે, આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે, તે સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવવાના છે. તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો વાત કરીએ પાક સંગ્રહ ગોડાઉન યોજનાનો હેતુ શું છે? તો મિત્ર, રાજ્યના ખેડૂતો દ્વારા કૃષિ પેદાશનું સારું એવું ઉત્પાદન મળવા છતાં વાવાઝોડું, વરસાદ અને અતિવૃષ્ટિ સમયે તેમના ઉત્પાદન પર સારી એવી અસર થાય છે. તેમ ખેડૂતો દ્વારા પોતાના પાક ચોમાસાની સિઝનમાં સંગ્રહ કરવા માટે ખેડૂતોના પાકમાં બગાડ થાય છે. સરકારે આ પરિબળો ધ્યાનમાં લઈને ખેડૂતોના પાકમાં સંગ્રહ માટે ગોડાઉન બનાવવા ઉપર સબસિડી આપી છે અને પાક ગોડાઉન બનાવવા માટે પ્રેરિત કર્યા છે. તો મિત્રો, વાત કરીએ આ યોજનાની અરજી કઈ વેબસાઇટ ઉપર કરી શકાય છે. તો મિત્રો, આ યોજનાની અરજી આઈ ખેડૂત પોર્ટલ વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકાય છે. તો બીજી વાત કરીએ તો આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? તો મિત્ર, રાજ્યના કોઈપણ ખેડૂતોને ગોડાઉન યોજના બે હજાર ચોવીસ પચીસનો લાભ મેળવી શકે છે. એક ખાતા દીઠ આજીવન એક વખત લઈ શકો છો અને ઓછામાં ઓછું ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારમાં ગોડાઉન બનાવવાનું રહેશે અને ગોડાઉનની આગળની મોકલ્યું છે તે દસ ફૂટ કે તેથી વધુ હોવું જરૂરી છે અને ઊંચાઈમાં બાર ફૂટ કે તેથી વધુ હોવું જરૂરી છે. તો મિત્રો, બીજી વાત કરીએ તો આ યોજનાની સહાય કેટલી મળવાપાત્ર છે? તો મિત્રો, ખેડૂત લાભાર્થીને ગોડાઉન બનાવવા માટે કુલ ખર્ચાના પચાસ ટકા, પંચોતેર હજાર આ બંનેમાંથી ઓછું હશે તે સહાય મળવાપાત્ર છે. અગાઉના વર્ષમાં ગોડાઉન બનાવવા માટે સબસિડી રૂપિયા પચાસ હજાર સુધીની હતી, હવે વધારીને પંચોતેર હજાર રૂપિયા કરવામાં આવી છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે આ યોજનાની અરજી કરવા માટે કયા કયા જરૂરી ડોક્યુમેન્ટ છે. તો એક આધાર કાર્ડની નકલ, બે સાત બાર અને આઠની નકલ, રેશન કાર્ડ, બેંક પાસબુક અને જાતિનું પ્રમાણપત્ર. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ હોય તો તમે આ યોજનાનો લાભ ઉઠાવી શકો છો, આ યોજનાની અરજી તમે કરી શકો છો. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.